કદાચ કોઈ મહેમાન આવે ત્યારે આપણે એમનું સ્વાગત કરવું રહ્યું, ત્યારે આપણે આજે આપણા આંગણામાં આવા સુંદર આપણી વચ્ચે પ્રાસંગિક પ્રવચન લઈને આવશે. શ્રી નમઃ, શ્રી નમો નમઃ. જોરદાર તાલીઓના સાથે આજના કાર્યક્રમ આપણે વધાવીશું. આપણા દ્વારા આ અંધકારથી પ્રકાશ તરફ જવા માટે આપણે અગ્નિદેવની સાક્ષી આ કાર્યક્રમને ખુલ્લો પ્રજ્વલિત કરી રહ્યા છે, ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ બેનશ્રીનો. વધાવતા રહીશું. ખૂબ ખૂબ ધન્યવાદ બેનશ્રીનો. આ પરંપરા છે, આ ધરોહર. આપણે સૌ તાલીઓના નાદ સાથે વધાવીશું, જેના સાનિધ્યથી કામ થતું હોય.
આટલો સારો પ્રોગ્રામ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે કરવામાં આવ્યો છે એને હું ખૂબ બિરદાવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આવેલ છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શનિ રવિ રજા દરમિયાન લોકો બાગ બગીચામાં આવતા હોય છે અને આ લોક સાંસ્કૃતિક.
विघ्न हरता है बप्पा विघ्न हरता, सहस्र भक्त जन का तू एक करता धरता, द्वेष मुक्त मन वो तू जिसमें वास करता, इसीलिए तो सबसे पहले बोले बप्पा मोरया रे। विघ्न हरता।
हे अबला नारी, कब तक लड़ेगी?
शक्ति का तूने ही तो झोलियां भरी।
जो भी बरसों बरसों तरसे थे।
આજરોજ છોટાઉદેપુર સરદાર બાગ ખાતે કમિશનર શ્રી યુવા રમતગમત વિભાગ ગાંધીનગર દ્વારા છોટાઉદેપુર જિલ્લા રમતગમત વિભાગ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમ શનિ રવિ, જેનો મુખ્ય ઉદ્દેશ્ય હોય છે લોકોને આપણી સંસ્કૃતિ વિશે જાગૃતતા લાવવા અને એ સાંસ્કૃતિક જળવાઈ રહે એના માટેનો ઉદ્દેશ્ય હોય છે. એના માટેનો આ આજે સરદાર બાગ ખાતે કાર્યક્રમ યોજ્યો.